બનાસકાંઠાના ધાનેરાથી રાજસ્થાન તરફ જવા માટે વાહન ચાલકો માત્ર એક પુલના સહારે. વર્ષ 2017માં રેલ નદીમાં પૂર આવ્યું ત્યારે ધાખા સહિત 15 ગામને જોડતો રોડ તોડી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. જોકે હજુ પણ આ રોડ હાલ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, બાજુમાં આવેલ રેલ નદી પરનો પુલ પણ હાલ જર્જરિત હોવાના સવાલ ઉઠી રહ્યા છે. સાથે જ રેલ નદી ઉપર રાજસ્થાનને જોડતો માત્ર એક પુલ હોવાથી ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે, જેને લઈને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. જોકે હાલ વૈકલ્પિક રસ્તો ના હોવાથી જૂનો રસ્તો બાયપાસ તરીકે ચાલુ રાખવા ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલે પણ માંગ કરી. પત્ર લખી માર્ગ અને મકાન વિભાગને પણ જાણ કરવામાં આવી. છેલ્લા ઘણા 7 વર્ષથી બંધ રોડને તાત્કાલિક રિપેર કરી શરૂ કરવામાં આવે તેવી માંગ ધાખા સહિતના ગ્રામજનોએ પણ કરી.
બનાસકાંઠાના ધાનેરામાં 2017ના પૂર બાદ ધાનેરાથી થાવર સહિતના જે ગામડા, ધાખા સહિતના જે ગામડાઓ છે તેને જોડતો રોડ છે તે તૂટી ગયો હતો, તોડી નાખવામાં આવ્યો હતો. 2017ના પૂર બાદ એ રોડ હજુ પણ શરૂ ન થતા હાલાકી છે. ખાસ કરીને 25 જેટલા ગામડાઓનો જે રોડ હતો તે હાલ તૂટી જતા અહીં 2017 બાદ હજુ સુધી નથી બન્યો. તમે જોઈ શકો છો તે પ્રમાણે બીજી તરફ માત્ર એક પુલના સહારે હાલ જે છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને એક પુલ હોવાથી અહીંથી લોકો અવર જવર કરી રહ્યા છે. મોટી સંખ્યામાં જે વાહનો છે તેનું ટ્રાફિક જામ 3-3 કલાક સુધી થતું હોય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ હાલ આ રીતે ટ્રાફિક જામના દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. ખાસ કરીને 2017 બાદ જે નીચે રેલ નદીમાં આવેલો રોડ હતો તે તોડી નાખ્યો, ત્યારબાદ માત્ર એક પુલના સહારે રાજસ્થાન જવાનો આ રોડ છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ હાલ ટ્રાફિક જામ પણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ રોડને લઈને હાલ તો ગ્રામજનોની માંગ છે કે સરકાર ત્વરિત આ રોડનું સમારકામ હાથ ધરવામાં આવે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
આ રસ્તો અંદાજિત 4 વર્ષથી બંધ છે. 2017 વખતે જે પાણી આવેલું હતું એમાં પુલ, આ રસ્તો તોડી નાખવામાં આવેલો હતો. તો સરકારને રજૂઆત છે કે આ રસ્તો તરત જલ્દીમાં જલ્દી બને અને ચાલુ થાય, કારણ કે અહીં લેતા લોકોને અવર જવર કરવામાં ઘણી તકલીફ થાય છે. બરાબર, અહીંથી અમારે જવા માટે પુલ ઉપર થઈને જવું પડે છે.
2017 પછી જ્યારે જ્યારે પાણી આવ્યું ત્યારે આજુબાજુના ખેતરો, ખેડૂતોના ખેતરો પણ ધોવાય છે. લગભગ 200 કરતાં વધારે ખેડૂતોને આ પાણીથી નુકસાન થયું છે અને જાનમાલને પણ ઘણું બધું નુકસાન થયું છે. મારી તો સરકારને વિનંતી છે કે સત્વરે આ જે અમારો પહેલો રોડ હતો ધાનેરાથી ધાખા જવા માટેનો, આ રોડ વહેલી તકે બનાવવામાં આવે એવી મારી માંગ છે.
ધાનેરા રેલ નદી ઉપર જે પુલ બનાવવામાં આવ્યો છે એને લાંબો સમય થઈ ગયેલો છે અને લાંબો સમય જીર્ણ પણ થયો છે, આપ કહો તો પણ ખોટું નથી. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે નવો નવો પુલ બનાવવો જોઈએ અને જે કંઈ પુલ ઉપર અત્યારે જે ખાડા પડ્યા છે એ ખાડાને તાત્કાલિક ધોરણે પુરાવા જોઈએ, નહીંતર અકસ્માત થવાનો ભય રહે છે અને અકસ્માતના કારણે અને ઘણી વખત એક્સિડન્ટ થતો હોય તે વખતે પણ એ રોડ જામ થઈ જાય છે.